એવો છે સાહેબ. હવે આપ જરા અવર જવર ઓછી કરજો. ગાતા હોઈએ ત્યાં સુધી અવર જવર કરો તો ચાલે, પણ વાતમાં તો શું છે, ન ચાલે સાહેબ. એટલે એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરું છું. મા શબ્દ છે ને એ એકાક્ષરી મંત્ર છે સાહેબ. વોલ્યુમ આપજો જરા, વોલ્યુમ મિત્ર, વોલ્યુમ આપજો. મા શબ્દ છે ને એ એકાક્ષરી મંત્ર છે. તમને કાંઈ ન આવડે ને ખૂણામાં કામકાજ કરતા કરતા મા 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 કર્યા કરો ને, એટલે એમાં ખોડિયારે આવી જાય, હોનબાઈએ આવી જાય, જન્મ દેનાર માય આવી જાય સાહેબ. એનો એક પ્રસંગ કહી અને મારી વાત હું પૂરી કરું છું સાહેબ. હા, રામાયણનો પ્રસંગ છે સાહેબ. ભગવાન રામ, સાંભળજો યુવાન મિત્રો સાંભળે, મારી માતાઓ બહેનો વડીલો સાંભળે. યુવાન રામ જયારે નાના હતા ને ત્યારે ગેડીડરે રમવા જતા સાહેબ, અને કઈ કઈને બહુ વાલા હતા. અમારા ખાખી મહાત્મા એમ કહેતા કે રામને પ્રાણથી, ભરતથી, અયોધ્યાથી, મહારાજાથી વિશેષમાં કોઈ વાલા હોય તો એ રામ હતા સાહેબ. અને ગેડી દડે રમવા ગયા અને મહારાજા દશરથને એક નિયમ હતો સાહેબ કે જ્યારે જમવા બેહે ત્યારે રામની હાજરી જોઈએ. જમવા બેહે એટલે રામ જોઈએ જ. એટલે મહારાજા દશરથને જમવાનું ટાણું થયું એટલે ભરતને બોલાવવા, ભાઈ રામને બોલાવવા માટે માણસને મોકલ્યો. એટલે કીધું કે રાઘવ આવો પધારો ઘેરે, સમ્રાટને જમવાનો સમય થયો, ઘેરે આવો આપ પધારો. તો કે નહીં હું નહીં આવું. કેમ કે મારી ઉપર દા ચડ્યો છે એટલે હું નહીં આવું, દા ચડ્યો છે. એ વયો ગયો, બીજો આવ્યો, રાઘવ ઘેરે પધારો, સમ્રાટ રાહ જુવાય છે તમારી, જમવામાં મોડું થાય છે. કે નહીં હું નહીં આવું, મારી ઉપર દા ચડ્યો છે. ત્રીજી વાર, ચોથી વાર, અને હવે સાંભળજો મિત્રો, મહારાણી કઈ કઈ એટલું કીધું કે તમારાથી કોઈથી રાઘવ નહીં આવે, હું એને તેડવા માટે જાઉં છું સાહેબ. અને માં કઈ કઈ આવીને કીધું, રાઘવ બેટા સમ્રાટ તમારી રાહ જુએ છે, આવો જમવાનું મોડું થાય છે. તો કે નહીં મારી ઉપર દા ચડ્યો છે, હું નહીં આવું. રાઘવ ઘરે મોડું થાય, પધારો. નહીં મારી ઉપર દા ચડે, હું નહીં આવું. કઈ કઈ શું કીધું સાંભળજો, કે જ્યાં સુધી તું નહીં આવી ત્યાં સુધી હું ઘેરે નહીં જાઉં, રામ નહીં જાઉં, ઘેરે નહીં જાઉં, તને લઈને જ જઈશું. એટલે હાથમાં ગેડીનો ઘા તો ઘા ઘા કરી નાખી અને કઈ કઈના ખોળામાં આવીને એટલું કીધું, માં બોલાવો તો મને ઘણા આવ્યા, પણ કોઈ એમ ન કીધું તું નહીં આવી ત્યાં સુધી અમે ઘેરે નહીં જઈએ. ભાઈ હવે રેવા દો ને, મૂકી દો ને ઘડી, પછી પછી કરજો, વિષયાંતર થઈ જાય. અમે હા, તમને ખબર દોરી ઉપર મેં તમને કીધું નટ વયો જતો એને હેઠો પડી જાય એમ એમ અમારી આ વાતની ઓલું થઈ જાય એટલા પૂરતું. મને બોલાવા ઘણા આવ્યા, પણ માં તારા તું એક એવી નીકળી તું નહીં આવી ત્યાં સુધી ઘેરે નહીં જાઉં. અને પછી ખોલામાં બેઠા બેઠા રામ ભગવાન રાઘવ એમ કહે છે કે માં હું તને વાલો છું કે તું મારો પ્રાણ છો? રામ કઈ કઈ કહે છો, હેમાં હું તને વાલો છું, તું મારો પ્રાણ છો બાપ. હેમાં હું તને વાલો, ત્રીજી વાર કીધું કે તું મારો પ્રાણ છો. તાઈ ભગવાન રામે એમ કીધું માં મારું એક કામ કરશો? તો કે હા તું કે, પણ અઘરું બહુ છે. તો કે અઘરું હું ખોલિયામાંથી પ્રાણ કાઢી નાખું કઈ કઈ કે, પછી ક્યાં વાત રહી ગઈ એમ? તો કે હા મારા પિતા પાસે બે વચન લેણા છે. તો કે હા માં એક કામ કરો ને, પેલા વચનમાં ભરતની ગાદી માગી લ્યો, બીજા વચનમાં મારો વનવાસ માગી લ્યો. માં એટલું કામ કરો મારી પાસે તમે. આ ખાખી મહાત્મા ગિરનારના બોલે હો રામાયણી, એક એટલું કરો માં મારી પાસે. કઈ કઈ ધ્રુજી ગઈ, અંધારા આંખે આવવા માંડ્યા, પણ મારો રાઘવ જો રોટલો ખાવા આવતો હોય તો કીધું કે ઈએ કરવા તૈયાર છું બાપ, ઈએ. અને થયું સાહેબ, રામને વનવાસ મળ્યો. વનમાં મળ્યા પછી ચૌદ વર્ષ વનવાસનો વિતાવી અને ભરતને ખબર પડે છે સાહેબ, હમ કઈ કઈને બોલવાનું રામાયણના પાઠ કર્યાને ખબર છે, કઈ કઈને બહુ બોલ્યા છે ભરત કે તું હવે તું મારી તું મારી માં તું મારી માં જ નથી, હું તને કોઈ દી માં જ નહીં કહું. કઈ કઈને જેમ તેમ બોલ્યા તા હું ભરતજી હાલે વાંકા અવળા હવળા વેણ કીધા ત્યાં હું સહન કર્યું, પણ એને એમ કીધું ને કે કે હું આજથી તને માં નહીં કહું, તે આમ ખૂણામાં બેહી ગઈ. કઈ કઈ આ કઈ કઈ જેવી મહારાણી ખૂણામાં બેહી ગઈ. આ હા ભરત મને કહી ગયો કે હું તને માં નહીં કહું. એ બેઠી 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 છે. રામને વનવાસ મળ્યો. રામ વનમાં ગયા, ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરી અને પાછા આવ્યા. તારે ચૌદ વર્ષ પછી સીધા કઈ કઈના મેલમાં ગયા છે સાહેબ. અને એટલું કીધું, માં બેઠી જ ખૂણા. મને સાહેબ એક ખાખી મહાત્મા એમ કહેતા હતા કે ભીખુદાન બા આપણા ઘરમાં એક માણા રિહાણું હોય તો ગમે નહીં, એ એ બાર ચૌદ ચૌદ વર્ષ સુધી એ કઈ કઈ એ ખૂણામાં બેઠી હશે રિહાઈને, એ કેવું ચિત્ર હશે મને કે ભીખુદાનભાઈ કલ્પના તો કરો તમે. હમ આ તો હું તો તમને point to point to point કહું છું, ટૂંકમાં કહી દઉં છું તમને સાહેબ. અને વનવાસ પૂરો કરી અને ભરતજી આવ્યા, રામ આવ્યા અને સીધા કઈ કઈને મેલે ગયા છે. માં આહા મારો રાઘવ આવ્યો, મારો રામ આવ્યો. હા રામ આવી ગયો બાપ, આ મન થઈ ગઈ પાછી. રામ એમ કે માં મારી પાસે કંઈક માગી લ્યો, માગવું નથી કઈ, કંઈક માગી લ્યો. કે આ મારા માગવાથી તો હોનાર જ હરજાની. રામ હવે મને માગવાનું કેસ કે નહીં માં, ગમે બ્રહ્માંડ ફાટી જાય તો કે પણ હું માગવાનું પર્યાણ કરીશ તો ધરતી મનશે ધ્રુજવા, તો ગમે થાય મારી પાસે કંઈક માગી લે. તારે કઈ કઈ એટલું કે છે કે જો તું મને દેવાનું કંઈક ઈચ્છા ઈચ્છા હોય ને વિચારતો હો તો રામ ભરતને કે મને આવીને માં કે, બસ એટલું, બીજું કાંઈ નહીં. બસ કલ્પના કરો સાહેબ, આ મા શબ્દ છે. મીઠા રે મધુને મીઠા ને લારે લો, એથી મીઠી છે મોરી માત જો જનનીની જોડ સખી નહીં મળે રે લો, અમારે જનનીની જોડ સખી નહીં મળે રે લો. મહાત્માએ છેલ્લે એટલું કીધું, હું મારી વાત પૂરી કરું છું કે તમારાથી કાંઈ ન થાય તો કાંઈ નહીં, તમારી માં મજૂરી કરતી હોય, ગમે હોય, બસ ઉઠીને એને એકવાર પગે લાગી લ્યો ને તમારા બધા પાપ ધોવાઈ જશે. માં એકાક્ષરી મંત્ર છે. અને કુલદીપભાઈ જ્યાં રહ્યા છે ત્યાં આવી સુવાસ પીરસી છે, આવી જ રીતે રહ્યા છે. અને એક ઝાડવા ઉપર વિજાતી પક્ષીઓ જાડેજા સાહેબ બેસતા, વિજાતી પક્ષીઓ હાંજે આવી હવારમાં ઉઠે કે ઉડે કીર્તિદાનભાઈ, ત્યારે કવિ ચિત્ર જોઈને કહે છે કે અપની અપની બોલિયાં સબ બોલ કે ઉડ જાએંગે. અને બગીચાનો માળી એમ કે છે હમ બાગબા હે ક્યા કરે રોતે હુએ રહ જાએંગે. સાહેબ એમ એમ બાગબા જેવી પરિસ્થિતિ આ બધાની હોય કે જે વિસ્તારમાં તમે નોકરી કરો, જે ફરજ બજાવો, છેવટે પ્રોગ્રામ આપો, ગમે કામ માણસ નિષ્ઠાથી જે મજૂરી કરશે, નિષ્ઠાથી જે કામ કરશે ને એને કોઈ દી થાક નહીં લાગવા દે. એવી વાતો અમારા ઘણા સાહિત્યકારો બેઠા છે, બધા પાસે સાંભળવાની છે. હરિઓમ તત્સત. ધન્યવાદ, આભાર.